એ સતુર, એ સતુર.
હા.
પોણી બોણી તો લાવો.
અહીં પડ્યું આગળ, દેખાતું નહીં? પીવો કે.
અલે આ જોયું જ નતું ને. એ સતુર.
આવો.
ઓય આય.
આ વરસાદ આવે છે ત્યાં ઉછલું ટોકવું છે, તમે તો ઉભા થતા નહીં. કોક કામ કરતું હોય તો કરવા દેતા નહીં.
અમે શારદો હજી કોમ કર્યા જવું.
તે અમે કરીએ છે તો કરવા નહીં દેતા તમે. અમે કીધું નહીં કે તમે કોમ કરો, પણ અમને તો કરવા દો.
ખાવા બાવાનું લાવો અમે.
ખાવાનું તો હું ખાઈ લઉં, પછી તમને આલુ શું વધ્યું ઘટ્યું.
પછી?
હું વધ્યું ઘટ્યું આલુ છું. અને તમારું હું પેલા સોમવારે લાવ્યો હતો.
હા.
ત્રણ 27 લાવ્યો તો 28 થઈ. નીકળો અહીંથી વિજ્ઞાન ઘેર.
જેમ વિજ્ઞાન કે એક મિનિટ તો ખાવા જો.
એક મિનિટ નહીં ને, અને મારે વધવાનું એ નહીં, મારા એકલાનું જ વધ્યું છે.
તો રોધાય કે તાર ઘેર ખાઈને જઉં છું હું.
ના, પણ મારા એકલાનું જ વધ્યું છે.
એવું ના હોય કે તારે એકલાનું રોજ્યું છે.
3 વાગે ને એટલે હું કહી દીધું તું.
તારો બાપ શું?
3 વાગે એટલે કીધું તું કે મારે એકલાનું જ રોજ જો, ડોહાનું રોજતો ના, એમ કહી દીધું તું. એ કે એ નીકળો, પેલો ધોકો આલો હાથમાં.
ધોકો તો હું લઈ લ્યો રાગ રાગ.
અને આ ચશ્મા મોચા કઢાયા છે તે લઈ લ્યો. એક મોચાના પૈસા હું આલ્યા હતા પાછા. લ્યો, પકડો.
એ બધું હું શું જાણું, તમે તો દવાખાને લઈ ગયા તા મને.
તે દવાખાન આ વર્ષના મોચાનો હું પૈસા આલ્યા છે. અને કોઈ
અને આ વખતના વિજય આલ્યા હતા?
ઓવે, ઉભા થયો હેડો, ત્યાં સુધી મૂકી દઉં.
મેકી જો તાર.
અને મોજરી બોજરી કે બાધા છે?
મોજરી પેલી બાદ પડી છે. હારો હેડાતું નહીં, તમે હેડાર હેડાર કરો છો.
એકલો તો હેડે છે, ડોહલું ને ગપ્પો જેવું મારે છે.
એ તો રાગ રાગે હેડવું પડે છે, તમને ખબર છે નહીં? એમાં ટોટિયા જતા રહ્યા છે.
હા, એ તો વિજ્જો ખવડાવશે, દૂધ ખવડાવશે કે એટલે તાજા થઈ જાવ તમે.
તાની. તમે તો સાસ હાલતા હતા.
તો સાસ હોય તો સાસ જ આલ લે કે તાન.
તાણે પેલો તો દૂધે હાલતો અઠવાડિયું.
તે અમે ગલ્લાથી લાવીએ છીએ, અમારે ભેંસો નહીં.
ભેંસો નહીં, પણ ગલ્લાની પડી રહેલી ખાટી તૈયાર હાલતા હતા.
તે ગલ્લાથી લાવીએ તો ગલ્લાથી જ આલ લે કે તાન. જતા રહો કામ.
હા, આમ તો જવું રાગ રાગ.
કૂતરો બૂતરો ખાઈ ના જાય પાછા.
કશું નહીં ખાઈ જાય.
હાર જો તાન, આપણે બાજુમાં જ છે.
મારા હારા છોકરાએ આ ઘરનું પેલું ઘેર આ ડોહાનું કરાવરાવ્યું છે. અઠવાડિયું પેલો રાહન, અઠવાડિયું આ રાહન, આ બધું ચાલતું હે મારે આમાં ઘેરપણમાં. પેલો બીજો હારો લેવા ના આવ્યો.
અલા વિજયા, એ વિજયા,
આઈ ગયા ના રાખે
ત્યાં તો અઠવાડિયું પૂરું થઈ ગયું.
એવું કીધું એમ?
તારે લેવા તો આપવું પડે કે
એ તો તમે કોઈ ના રાખે, તમે જ કહો છો મારો નેનો છોકરો કમ્પ્લીટ ને કમ્પ્લીટ ને, અમન તો ગણતા જ નહીં.
જાણ
ઊંઘો, મારા તો પીઢ ઘેરે નહીં, એ તો પાછી ને તો જઈ પિયોર જઈ છે રાખડીઓ બોધવા.
ખાવાનું બાકી છે.
ખાવાનું મું જા વેફર ખાધું, અડધું ખાધું છે ને અડધું પડ્યું છે, લ્યો ખો.
વેફર તો નહીં ખાવું,
તું કોઈ નહીં તાને રોધવા તું કોઈ નહીં તાને.
એમ થોડું ચાલતું હતા. પેલા એક મિનિટ ના રવાજી ધોરણ
ખીચડી બનાવશું, ઓગાળી પી લેવાની.
હાર બનાય તાન.
હારું બે હવે એટલી કરતા
બે હું નહીં, હું તો ઊંઘું છું શાંતિથી.
હારું ઊંઘો. હું કહું છું, ભૂખ લાગી છે?
હ વાહ,
હા તો હું પેલા મનસુમાન ઘેરથી એ કોક બનાવ્યું હોય ને તો ખીચડી બીચડી લેતા આવું.
તું હજી જ નહીં
ના, મારે ફોન આવ્યો તો હું હાલ હેતરમાં આવ્યો, બહાર જવાનું થયું છે મારે, કે મારે બહાર જવાનું છે.
હાલ લેતા હેડ, ભૂખ લાગી છે.
હા રેડો, હું લેતા આવું. પછી તમારે પાછું જવાનો ટાઈમ કાલ થઈ જાય પાછું.
હાર હા, મારો હારો પેલા સતુરિયા જેવો જ લાગે છે, પેલા જણા છોકરા જેવો છે. હા, કોઈ મને રાખાયો નહીં.
લ્યો.
લાયો લાય તાન.
ઓહો, અને આ ગોળીઓ હજી પડી છે?
ઓવા ગોળીઓ તો છે.
હારું, કરતા રહેજો ટાઈમ.
હા,
અને હું જઉં છું બહાર, કે જઈને આવું.
અલે આ પછી જા કે પોણી તો હાલતો જ હાથ ધોવા.
હાલું
પેલા એ તો પોણી એ મેલ્યું તું ખાટલા ને છે ને, આ તો હારો કોઈ મેલતો જ નહીં. લે લઈ જા વાટકુન બે.
અમારા શાર તો સુધી આ બધા ડખા કરવાના,
જીવીશું તાર જોવું તો કરવા જ પડશે.
પણ કશું તો એ ભેગું જ કરે. જે આલ્યું છે એ પેલા આલ્યું છે, એના પર ઘેર રહેવાનું છે. અને ટાઈમ થઈ ગયો છે, ઊંઘવાન કરશો નહીં, જવાન કરો. અમે
તને શું એ વીઘો નહીં આલી
કે ભીગો તો હું કરે, એમાં તો કોઈ ને ઘંટા જ ઉગે છે.
છે? ભણ ઠૂકતા હોય આપણા માં તાકાત આવી જોવે.
તાકાત હોય તો તે એડા ઊભા થો, પછી જઈને ઊંઘજો. હું બહાર જાઉં છું, પછી ખવડાવશે કોણ?
પૂરા થઈ ગયા તારા પાછા.
હું બે દાડે આવું, ખવડાવશે કોણ હોય?
તું મેકી જા તારી ખણ આઈ ના હોય.
હારે હું મૂકી દઉં.
મારા આનો મારા તો આ ઘર ને પેલું ઘર કર્યામાં તો જિંદગી જતી રહેવાની છે.
બરાબર, હું પકડું ન પડી દઉં પાછો પેલો કે હા કે તું બાપાને પાણી લાવ્યો છે દવાખાનું એકલો, પર આ વાટકો તારા હંગાત જ રહેવાનો.
શેમ
આ વાટકો તો હંગાત જ પાણી પાણી પીવા થાય રસ્તામાં.
મારા હારો તમે તો મને ભીખ મગાવે એવું કર્યું છે. આ તો
હા, હું તો સુધી મૂકવા આવે, મારે મોડું થાય છે પાછું.
ઘેર હુજી તો આયે ભાઈ ના.
ના ના, રાગ રાગ જતું રહેવાનું, ભૂરા રહેતા જતું રહેવાનું.
હા રે
તો આમ કેટલો ટાઈમ જીવવાનું છે?
હજી તો 2-4 વાર કાઢવાનો છે.
પણ હું ભેગું કરવા જીવવું છે આમાં અમન શાંતિથી જીવવા જો.
તો મને હારો વેચાલી એ જ આ ખોટું કર્યું છે બધું.
તો હું વેચાલી છે વીઘો વીઘો જમીન આલી તો પેલા 3 વીઘા આલી છે એ નહીં દેખાતું.
તાન વીઘો વીઘો જમીન 50-50 હજાર રૂપિયા રોકડા આલ્યા હતા એ દારે.
ચોકન એ તો પટીએ જ્યાં દવાઓમાં.
તાણ
હા તને જતા રહેજો, હું જાઉં છું બહાર.
હાર.
હા.
લાલભા ઘણા બધા દેખાણા છો,
ઓ ભાઈ, ઘણા દાડા જ દેખાય, એક ગરીમો પેલા છોકરા ઘેર ને ગરીમો આ છોકરા ઘેર.
શેમ એવું તે?
તાણે કોઈ રાહવા જ તૈયાર નહીં.
તે તમે
પેલા ની છે અઠવાડિયું પૂરું થયું કે પેલા નહીં આવ્યો, પેલા ની સી આજ જો શું 2-3 દાડા છે ને પાછો પેલો કે છે મારા બહાર જવું છે, જતા રહો જણા ઘેર.
એવું કરે છે? તમારે એવું કરે છે?
તાણે
અમારે તો આ રહ્યો, અમારે જો તો હંગાત ના હંગાત ફરે છે.
પાછી વીઘો વીઘો જમીન આલી, 50-50 હજાર રૂપિયા રોકડા આલ્યા હતા બેને વેચાલીઓ દારે.
તે પેલા પેલા ના ભાગ પડી ના દેવો હોય અને એ તો
પણ અમે આળા કોઈ રાખતા જ નહીં આ છોકરા છે.
તમારા કોઈ થોડું રાખવું પડે મજારું.
આ રાહ્યું ના એ જ કે ભાઈ ડોશી મરી જઈએ કે આ બધો વરખો આમ.
એ વાત સાચી છે.
તાણે
સારું તાને એક કામ કરો, તમે જો ઘેર, હું તમારા માટે કોઈક જુગાડ હોગી લાવું છું.
હાર ભાઈ ઓઘી લાવવાનું કોક કરીને.
બે તમારે રાહવા નહીં તો જોરેથી રાખી.
હાર હેડો,
તમે તાર શાંતિથી રહો, તમારે આ સફા જતી રહે એક જગ્યા પેલા ઘેર ને પેલા ઘેર જવાની. તમે તાર શાંતિથી ઈકન જો, હું તમારે કોઈક છોકરાને બોલાવવા મેકલજો, હું આવું છું.
એ હાર હેડો મેકલું છું.
હો.
એ હાર. આ છોકરા આરા કાઢતા નહીં. આમ તો પેલો હતો એ ફરવાના આવી ગયો, આમ પાછો ચતુરિયાન ઘેર લા મેકલ્યો છે. આમ ચતુરિયો શીખર રાહે છે કે શું કરે છે?
ચાલુ રાખજો હો. ડોહો બા આવે. હું થયું બાપા, પાછા આયા બે દાડામાં?
પેલો મોટો છોકરો બીજો બહાર જો.
બહાર જ્યો તે બીજે સાહેબ ઘર નતું આજુબાજુમાં, તે વય હેડે આયા.
ઓવે. છે કે સતુરિયા ઘેર જો તમે.
હું વળી મારા બૈરાને ફોન કર્યો કે વય આવે તે તમે હેડ્યા છે, આ ફોન વપરાશ અમે નહીં આવે.
શેમ નહીં આવે?
ના આવે યાર.
આવશે, શેમ ના આવે?
તમે વય આયા ને તારનું જુસા અઠવાડિયાથી જુસા, તે આજે બોલાવવાનું કર્યું કે તમે આયા કે અમે તો નહીં આવે પાછું.
લે આ વાટકો મેકી છે.
હું કર્યું ખવડાવ્યું ઇજ્જા બીજા ઓવે પાછું ના કે મારા જેવું નહીં, પેલી સારું રાખતું હોય તમને પાછું.
ખાધું છે.
બે હોય અને પાણી સા બાજુ પીવું હોય તો સાબા લાવું કે ના?
હાર ચાલે તાય
નહીં ચાલે?
નહીં ચાલે.
અને આ વાટકો શોથી લાવ્યો છો?
વાટકો તો એના ઘેરથી લાવ્યો છું.
એ તો ભીખ માગવા આલે તો.
ભીખ માગવા થોડો આલ્યો છે, થોડો વેર વેર.
ડાયાબિટીસ છે તમને, આટલો ચાલશે.
અલ્યા મરી જવું તો હું લઈને આયા છે, હું લઈને જવાના, થોડો વેર.
પણ પેલો વિજ્જો મારા ઉપર સરી બે હમણાં હાલ કે આ ડોલાને બે દાર આવ્યો તોય મહિનો હોય એવું કે પાછું.
હવે વાટકો લઈ જા.
એમ એકવાર લઈ જાવ.
હાર મોય ઊંઘું.
હા, ઊંઘો.
છોકરાએ ગોઠતા નહીં, પેલા ભૂરભા અબ્બા કહેતા હતા જે આયા નહીં, જે કોક આવે તો હમારા મેકલાવો. એ છોકરા, પેલા ભૂરભાને મેકલજે, એ બાદ જતો હોય તો.
હા.
હું કીધું?
એ હા.
શું કહેતા હતા બા?
હું કહેતા હતા કે ભૂરાભાઈ બોલે આવજે.
શું કહેતા હતા?
હા.
અમે એકણ જ જતા હતા. ઓવા, અમે આ બાજુ નીકળ્યા હતા કે તે જતા જ હતા. હા, મન કો સુધારો રે ગુરુજી મારા, આવેલ મન કો સુધારો.
તમારે કાઢી મેલા ક્યારથી હું?
ના ના, અમે તો અમારે તો કમ્પ્લીટ છે બધું.
એવું છે?
હવે તો કમ્પ્લીટ છે કા?
હા હો, કમ્પ્લીટ.
ભાડી મજામાં છે કા?
હા હો, મજામાં.
હા, અમે ભેગા થવા આવ્યા હતા.
એ હા.
શું છે, ભળાય છે કા?
હા, ઓળખ્યા.
ઓળખ્યા? આ છોકરાને મેકલ્યું હતું તો અમે આવતા જ હતા.
છોકરાને બોલાવા મેકલી તું.
ચા બા લાવો.
એ આવતા હતા. ના, ચા તો પીને આવ્યા છીએ. આ ડોહાન પો, અમારે તો કોઈ પીવું નહીં.
બન તો હાલ પાયો ભાઈ.
આવે છે કે સાબા?
ઓવે સાહેબ, આ તો પાય છે.
એને ખબર આવે છે?
ખબરાવા સારો છોકરો તો ખબરાવા જ જેનો તો.
હા,
પેલો તારો કંડપ છે.
એવું છે.
તાર
એ હું તમને કહેતો હતો ને કે હું તમને ખવારું, હું તમને ખવારતો બરોબર, હું વાપરતું તો નહીં કા?
ના હોય તો કોઈ નહીં.
હા, હું આવો કહું, નકલી નોટનું બંડલ આલું છું. એ બંડલ તમારે વતાવવાનું નહીં, ખાલી ગુજામ રાખવાનું, થોડું જ વતાવવાનું, અડધું જ
હા બરોબર તો
વતાવવાનું નહીં. કહેવાનું કે મારા પાસે આટલા પડ્યા છે ને બીજું એક એ મેં દાટેલું છે, એ કે પછી ભાગ પાડીને આલો, પણ કે મને રાખો કમ્પ્લીટ.
હાર હાર હાર. એ હાર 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 હાર.
શું કીધું? એટલું કરવાનું છે હો, જ કરવાનું, બીજું કોઈ કરવાનું નહીં.
એ હાર.
લાલચ જ આપવાની. આ બે બે લાલચું છું પાછા એમ.
લાલચી તો મને લાગે છે.
હા, એમાં તારે તમારે રાખતા નહીં. અરે પૈસા હોય ને તો રાખું પાછા. આટલી કર હતું એક નતા રાખતા એક તાને. હો, હાર તાન જઈએ તાન.
એ હાર એ હાર
અમારા કોમ છે, પણ આ છોકરું આવ્યું હતું કે કીધું જતા આવીએ, ભેગા થતા આવીએ. હો,
હાર હાડો આવજો તાર.
હાર આવજો તાન.
એ હાર.
પાછા હાજા મોજા હોય તો દવા બવા લેજો પાછા, ના કે એ તો કોઈ દવા કરાવે એવું લાગતું નહીં.
હા હા.
હો ને, આવજો.
એ હાર, આવજો.
કોઈ હલાલાત નહીં કર્યા કે?
ના યાર, અમે હલારા કરવા નહીં આવ્યા, અમે તો બહારને ભેગા થવા આવ્યા.
એવું હતું?
હા.
હારા, આવજો તાર.
તમારા રાસ્તા જોર આવે છે એક.
મારો આઈડિયા મસ્ત આલ્યો છે હો. આ આઈડિયા કોમ કરી છે મારા માટે.
બાપા, શું કહેતા હતા હીરા તાન?
હા, એરા તો મને ભેગા થવા આયા હતા ભાઈ.
એવું?
ઓવ.
વાત ખાસી બધી કરીને કોક.
એ તો યોન મોરી અવસર હતો કે તે મેં પૈસા યોન આલ્યા હતા, તે રાય મને આલવા આયા હતા.
વાહ. હમ. હું જોઈ રહ્યો છું, પૈસા તો આલે નહીં હોય.
હા લેજો, પૈસા આલવા આયા હતા મને.
અંદર મેકી દો, કોક આવતું જતું હશે પાછું. અંદર મેકી દો. અને હું કઉ છું, આપણે દાળ ભાત બનાવી દઉં તાન.
હા, બનાવી ગયો તા.
ખવડાવું યાર, છો ને આ હું દાળ ભાત ખવડાવું તમને.
થોડો શીરો એ બનાવજો, કાજુ બદામ નાહીન.
શીરું કાજુ બદામ કિલો મંગાવું મને હાલ જ.
હા, શીરો બીરો બનાવીને લેતા આવો વ્યવસ્થિત.
અને પૈસા હરખા મેલજો પાછા, ઉંદેરો લઈ જ.
પૈસા તો વ્યવસ્થિત છે, ના લઈ જાય.
હારું તાન, હું બનાવીને આવું છું દાળ ભાત ને શીરો.
હાર બનાવો એટલી કર, હું ઊંઘ્યો છું હોય.
હારું, પોણી બોણી જોવા તઈ પડ્યું.
એ હાર. શું ગોવા છે ભાઈ, અમે છોકરા કોમ કરી જશે આપણું. આ આઈડિયા કોમ કરી જવાનો છે. અમે તો કાલ તો હારું દાળ ભાત ને શીરો ને એવું ખાધું તું ને, આજ તો ગોટા બનાવવાનું કેવું પડશે સતુરિયાનું. આમ પૈસા આયા છે કે બધું ખવડાવી છે યાર. આય હો, એ આઈડિયા કોમ કરી ગયો છે પૈસો વાળું. સતુરિયા, ઓય,
આવો. હા, બોલો.
આજ ગોટા ને એવું બનાય.
ગોટા બનાવે છે?
ઓહ.
ગોટાને કરી બનાવી દઉં.
હવ, ગોટા કરી.
અને હું કહું છું, તમે હોય જ રહો, વિજ્ઞાન ઘેર કોઈ જવું નહીં.
હા, ઓય જ રવાન છે કે એ મારો છોકરો છે, લેવા આવે તો જવું પડે મારે.
અરે લેવા હું એક લેવા જોશે ને બૈરા પહાણ તે પાછો નહીં આવવાનો. તમને એમને બકાવતો હતો કે મારે બહાર જવાની, બૈરા પહાણ જોશે બે એ હરખા, પણ તમારે મારા જેવું ધ્યાન નહીં રાહાય રહ્યું
માર તો બે હરખા. તું તો ધોન આમ તો સારું રાખીશ પાછો હોય ના કર.
તો પસ્તાન. અને આ પૈસોની વાત તો એને ખબર પડવી જ ના જોવે. હું કીધું ઓવા પાછું નકે તો નહીં મેં હારું રાહત નહીં તમને.
હાર હેડ હાર. કોમ જેવું કરી ગયો છે આ રે આઈડિયા. બંડલ કીધામાં ભાર્યું નહીં કે જેવા પુંદરીઓ છે. બંડલ ભાર્યું છે કે આ બંડલ કોઈ નહીં આવવાનું. બંડલ ભારી ગયા છે.
હા, ના તો ભેગો થતા હોય પેલો આઈડિયા કોમ આવ્યો કે ના આવ્યો? હું લાલભા,
હા, આવો ભૂરભા, આવો. તમારા આઈડિયા તો હારો જબરજસ્ત કોમ કરી ગયું છે.
શું ચાલે છે? છેમ
તાન એક દારો દાળ ભાત આવે, શીરો આવે, ગોટા તો ખાધા બપોરે.
એવું બધું આવે છે? તમે તો ઠોક્યા જ છો બોલે સાલા કે ઠોક્યા છો, એમાં ગાલનો બાલ લાલ થયા છે હમણાં. તો તેદાર આવ્યો કીધું,
તો હમણાં તારી મજા આવે, જબર આઈડિયા કોમ કરી ગયો સારો એ તો.
તેદાર આવ્યો કીધું, ગાલનો બાલ મય પઈ ગયા તો તાજા થયા છો તમે.
જમ તો દૂધ ને બધું હાલે છે.
પાછા ખાવામાં ધોન રાખજો ને કે મોદા ના પડો ને પાછું હરખું થઈ જાય.
ના ના, રાગ રાગ જ ખાવું પડે છે.
હા, પાછું પેલો ગોટા ને બોટા ને એવું બધું બધું તરેલું માપનું ખાજો ને પાછા મોદા પડશો તો પાછું હરખું ને હરખું થઈ જાય.
હાર હેડો તાર.
હો, હા, બરોબર છે ને આમ તો?
હાર હાર. ના, હું તો હારું કમ્પ્લીટ હેડે છે.
બસ તન તો તારા ખાલી કાઢવાનું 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 કાઢવાનું,
એ તો એમ જ કરું છું, ઓમ કરીને ઓમ બતાવવાનું ખાલી, પછી પાછું મેકી જાઉં છું ઓમ.
ઓશીમાંની એકા નહીં કરતા.
ઓછી તો એકાય નહીં કરતું.
હા, નકર ખબર પડી જાય પાછો આપણો માલ.
ઓહો.
હો, સારું, શાંતિથી તાને એરું અપનાય છો તે તાર.
હાર. એ હાર હાર.
હો ને?
પોણી પોણી પીવું હોય તો આપણો શંગાને અસમ તો પોણી આવી જાય છે.
ના ના, બસ બસ, આવી જાય છે ને.
હા
હા, તો પીવો ખોમ પી લેર કરો, પાછું ખાવાનું સાચવજો, મોદા ના પડો.
હા હા હા.
હો, સારું, ખાવાનું સાચવજો પાછા, ના કે મોદા પડશો પાછા.
એ હાર ભાઈ, આવજો ભાઈ.
એ સારું.
તાર
હા,
અને ચા નતો પીવો?
ના ભાઈ, સા નહીં પીવો.
અને એક વાત કહું આમાં, આપડે મારા બાપાએ પૈસા લાતા તે અમોન ના આલો, ઈ હવરાયા છે તે.
યાર, મારા ખરા ટાઈમમાં એ કાકાએ મને પૈસા આલ્યા હતા અને મારા તું બહુ હું ભરાઈ પડ્યો હતો ને, તારા જીવાય મને પૈસા આલ્યા.
હા, તો પેલા મારા મોટા ભાઈને ઓળખો છો ને તમે?
હમ.
ઈવોન ના કહેતા કે મારા તમારા બાપાને પૈસા આલ્યા છે પાછા, ના કે વહીથી આવીને લઈ જ.
એ તો અડધા જ આલ્યા છે.
એ ધ્યાન જ રાખતો નહીં ને પાછો વહીથી આવીને લઈ જ, ધમકાઈ ધમકાઈ પૈસા લઈ લે પાછો.
હું લેવા આવ્યો તો હાલવા આવ્યો તો તમને કીધું નહીં ને?
નહીં કીધું એને કહેતો ના તમે.
એવોને ના કહું, હજી તો બીજા હાલવાના બાકી છે અડધા.
હજી બાકી છે? કેટલા બાકી છે તાર?
ઓવે, પણ મેં કીધું કદાચ બાકી હોય અને તમે મારા પાસે માગ માગ કરો કે એક મેં તમને કીધું નહીં, પણ હજી બાકી છે એ તો હું અમારે વાત થઈ ગયેલી છે, એ તો હું હાલો પર
હમ. એવું છે? હા, તે અમોન તો કયો કેટલા લેવાના છે ઈવોન?
એ તો અમારે વાત થઈ જશે લાલભા બધો.
એવું છે?
હા, હાચવજો ડોહાન અને પાછા ખાવાનું વ્યવસ્થિત આપજો.
એ હા હા
એ કહું ખબર બીમાર ના પડે એટલી ધ્યાન રાખજો, ના કે ઉંમર થઈ જાય અને પાછા બીમાર પડે તો.
હા હા, એ તો હું જ બનાવું છું ખાવાનું.
હો, હાચવજો.
ઓહો, હા હા હા, આવજો તાન.
હા.
પેલા કાલ આયા હતા તે હું વાત કરી, મારા બાપા પાસે જઈને પૂછવું પડશે. એ હોય તો કોઈ કીધું નહીં હરખું. એ તો ગાટા જુઠ્ઠું બોલે પણ બાપો જુઠ્ઠું નહીં બોલે. હું થયું છે બાપા? હું થયું છે? કાલ ગોટા ખવડાવે મો તો ઉધરો નહીં થઈ જાય.
તબિયત બગડી ગઈ છે ભાઈ.
ઉભા રહો, હું પાણી ભરી આલું તમને. લે પીઓ.
ઊંઘી જજો તમે, ઊંઘી જાઓ. ઊંઘો.
ઉગુ ઉગુ ઉગુ. નહીં રવાતું.
નહીં રવાતું?
ના.
હા, ઊંઘો ઊંઘો, હું ડોક્ટરને ફોન કરું. નંબર તો નહીં, વિજ્ઞાન ફોન કરીને પછી ડોક્ટરને કહું ફોન કરાવવાનું. હેલો વિજ્ઞા, બાપાને અટક આવ્યું છે તે તું ડોક્ટરને લઈને જલ્દી આય. હા, જલ્દી આવજે પાછો, ડોક્ટરને લેતા આવજે. હા.
રવાતું નહીં લ્યા ભાઈ.
હા, ઉભા રહો, ડોક્ટર આવે જ છે. પૈસા ડોહલો એમને સોરાયું નહીં.
શું થયું, શું થયું બાપાનું થયું?
અટક આવ્યું છે, ડોક્ટરને ના લાય યાર તમે.
ડોક્ટરને ફોન કર્યો છે, આવે જ છે.
એવું છે?
ઓહો, અરે આ તો વધારે થઈ ગયું છે. તું યાર ખાવા નહીં આલી હોય.
અરે યાર, હું બે દાડાથી બધું સેવું ખવડાવું છું, એવું તો તું ખવડાવતોય નહીં હોય.
મારા તો એક કટ્ટુ તો મગ ખવડાયા છે મી.
હું એક કટ્ટું ઓય પૂરીઓ તો હું આમ સરળ સરળ વાપરું છું, પણ વર્યા કી એવું ખવડાવું કે હું એ
તાણે એ મો તાન તેલ વાળું ખવડાવું તો પણ મોદા જ પડે કે. એવું ના ખવડાવે તેલ વાળું યાર. હું છે મગ ને બગ ખવડાવતો તો.
ઠંડી જરી લાગે છે. કોક લાવો કે યાર, તમે શું કરો છો?
ઓઢાર દે, ઓઢાર દે, ઓઢાર દે. અરે ઓઢાર કોક ક્યાં મરી ગયા છે કે હું?
ના કે કોઈ ના કે ઠંડી સરી છે, દેખાતું નહીં કે તાન હું.
એવું છે,
અને ડોક્ટર ને તું ચાંદો કિસી ફોન કર કી યાર, આવી જલ્દી.
આવે જ છે. મેં ફોન કરી દીધો છે, તરત જ કર્યો છે. પેલા ડોક્ટર બહાર ના આવશે એટલે.
પેલા હેતર બોલ્યા,
અરે આ કામ બાપુ કોક કહેવા
હું હેતરમાં
પેલા હેતરમાં,
માંગે છે.
પણ હું પેલા હેતરમાં બોલો,
ખેતરમાં હું કીધું પણ.
પેલા હેતરમાં.
આગળ તો બોલો.
અરે
હું પણ તારા ડોક્ટર કેટલા રહ્યા? ડોક્ટર આયા દો બોલાય કી યાર.
જલ્દી હેડો કે યાર, મારા બાપુ કોક ખેતરમાં ખેતરમાં કરતા મરી ગયા.
હેતરમાં હેતરમાં કોક કરજે.
જતા રહ્યા છે અરે, જતા રહ્યા છે.
હા,
પણ ઇન્જેક્શન
ગમે તે કરો તમે, ગમે તે જેવી દવા કરો, પણ એના ખાલી 5 મિનિટ કે 2 સેકન્ડે બોલવા જવું. અમારા ખેતરમાં હું કીસી એ જ ભરવું છે.
5 સેકન્ડ બોલছি. ઇન્જેક્શન લાવે પણ બહુ ભારે છે.
કશો વાંધો નહીં, તમે ઇન્જેક્શન આલવાનું કરો ને બોલાવવાનું કરો, ગમે તે કોક કરી.
કેટલા પૈસા વાળું છે?
1.5 લાખ રૂપિયા થાય.
હાલવા તૈયાર છે અમે. અડધા તું હાલે કા?
લાવો ફટાફટ લાવજો.
ઓવા હાલો હાલો.
હા,
એ
જલ્દી કરો, જલ્દી કરો.
બાબા, શું કહેતા હતા?
એ બોલ્યા બોલ્યા, શું કહેતા હતા?
પેલા ખેતરમાં ભૂંડાયો લ્યા.
અલ્યા, લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા ભોગવવાના છે. આ તો ભૂંડોની વાત કરશે.
આ ડોહલું તો જીવ પણ આપણે ખર્ચામાં ગાલી જીવ.
લાવો પૈસા.
પૈસામાં હાલો,
પૈસા તમે કે હાલો, હું ના હાલું.
મારા પાસે તો શું જ નહીં.
ડોલા પાન હતા થોડા ઘણા, આ રહ્યા, ગણી નાલજો તમે. આ હું બધું ભર્યું છે? ગોળીઓ શિકાર હાની ગોળીઓ ભરી છે.
પણ આ તો અમુક ત્યારે 25,000 હોય તો 50 તો લાવો તમે.
હું શોથી લાવું? એ અમે ના હાલે, એ હાલે. અમારે ડોહો અમારે ભેગું હતું, અમે હાલ્યા.
એટલે મારા એ અઠવાડિયું જ થયું સાહેબ, 2 દાડા જ થયા છે.
25 દારો છે હું આવું છું.
ના થાય લ્યો તાઈ.
લાવો ને યાર, પૈસા લાવજો, મારે જવાનું છે હજી બીજે.
પણ આ પૈસા તો નકલી છે યાર.
આ તો મનોરંજન બેંક અને શાહરુખ ખાન ને આવ્યો છો અમે તો.
હું યાર, તમે આપણો બકાઈ ગયા બધી બાજુથી. આ આપણે હેરાન કરતા હતા ને મો
બધી બાજુથી હું તો રોજ શીરો ને શીશરીને બનાવીને ખવડાવતો તો મને તો બકાઈ ગયા રહ્યા.
એક કટ્ટુ તો મગ ખવડાવે છે મીએ.
અને હું એ કોઈ બાકી નહીં મેલ્યું. 50 250 રૂપિયા તો પેલી એ લાવ્યો છું.
એટલે આ નોટો તમે પેલા બતાવી હતી.
લાવજો, તમે વાતો પછી કરજો, પૈસા લાવવાનું કરજો પેલા ફટાફટ હેડો.
પૈસા બીજા હાલ મારા પાન થોડા છે, હું એ થોડા હાલ હતા.
લાય થોડા, લાય લાય લાય, મારા તો પૈસા વરી ગયા છે.
લે જેટલા હોય એટલા.
લ્યો, આ જો બાપુ છેતરી ગયા કાપરાને.
છેતરી જવાનું બારવાર નહીં કરવું આપણે,
આ પહેલાથી સારું રાખ્યું હોત તો આવું ના કરો
ગણી
તો આવું ના થોત.
યાર.
લેજો બાર.
એટલે પહેલાથી કમ્પ્લીટ છે.
આપણે જ ભૂલ કરી છે. આપણે વાયથી હોય ને વાયથી હોય કરતા હતા ને મોજ આચ્યું છે.
એટલે આ બાપુ સમજાવતા જે ખબર પડી, મા બાપને પહેલાથી સારું રાખવું પડે આપડે.
હા, એવું કઈ છે આપણને.
નકર મા બાપે આપણને પેલું એ કર્યું, તમે સારું ના રાખ્યું ને એટલે આવું કર્યું.
ઓવા,
એટલે અમુક મા બાપને સારું રાખવાનું, કમ્પ્લીટ ખાવા બાવા હાલવાનું, ઇવન સેવા કરવાની.
હા, એમ જ તો.
નકર આપણે આપણા છોકરાએ આપણને આવું કરશે. હું હગો ફોન કરી દઉં તાન.
હાર કર દે.
જોયું કે?
બાપો,
જોયું કે?
જીવતા
આ બાપો જીવે છે, નાટક કરતા જ પેધ્યા છે. આ ખવડાવીએ છે તો નાટક કરે, ભૂંગઈઓ કરે છે. આ
નાટક ઉકા કરતા હતા. અમે પેલા કેટલા 1.5 લાખ રૂપિયા ભરવા પડ્યા.
એક ઇન્જેક્શન શિખર
તમે શું કરતા હતા મને?
હા, જબ્બર છેતર્યા.
અઠવાડિયું પેલા રાખ્યા ને અઠવાડિયું પેલા રાખ્યા,
અમુ તો તમે ગમે તેના એકના જ ઘેર રહો અને અમોને કમ્પ્લીટ જે આપણે ખબર પડી જાય, અમે આપણે એવું નહીં કરવાનું.
શું કર્યું મેં? ખબર પડી કે?
એવું તમારા ઘેર રહો તમારા ઘેર ને અમારા ઘેર હોય તો અમારા ઘેર. બસ.
પણ એનો ભાઈ હોય ને એ જ રાખાયો
તમને બેને ખબર પાડવા જ મેં આ કર્યું તું.
હા, તે મારા ઘેર રહો તો મને કશો વાંધો નહીં.
કે વીઘો જમીન તને વધારે નહીં આલી.
ઓવા આલિશાન,
હા, તો તારા ઘેર જ આજથી રહ્યું.
એ હાર કશો વાંધો નહીં. પણ આપડે પેલા સેવા તો ફૂલ કરો એ તો મને ખબર પડી જાય આમ કે છોકરો આપણે જેવું કરીએ ને એવું આપડે પાછળ ભોગવવાના આવે.
હું કીધું આ સેવા કરજે પાછો, ન તને તારો છોકરો આવું કરશે. હા, તાર હું જઉં છું આમ ઘેર અને આ સમજે પાછો મગ બગ પીવરાવજે.
એ હારું, એ હા.
પાણી પર પીવું.
તો આપણો આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, એટલે આપણો વિડીયો તો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હસતા રહેજો અને તમારા મા બાપની સેવા કરતા રહેજો. જય માતાજી.
કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ ના.
કોમેન્ટ કરજો, પણ અમે કોમેન્ટનું નહીં કહેતા એટલે ભૂલી ના જતા.